શહેરના મુજમવડા રોડ પર કોર્પોરેશનના કચરાના ડમ્પરની બ્રેક ફેલ થતાં અકસ્માત સર્જાયો હતો જ્યારે અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પરની મુજમવડા વિશ્વામિત્રી બ્રિજ પર બ્રેક ફેલ થતાં ડિવાઇડર સાથે ધડાકાભેર અથડાયું હતું જેના કારણે ડિવાઇડર પણ તૂટી ગયા હતા જ્યારે એક્ટિવા ચાલક કમલેશ મેકવાન પોતાની એક્ટિવા લઈને પસાર થઈ રહ્યો હતો દરમિયાન ડમ્પરની અચાનક બ્રેક ફેલ થઈ હતી જોકે એક્ટિવા ચાલકનો અવાજ બચાવ થયો હતો એક્ટિવાના ચાલકે કચરાનું ડમ્પર ખખડધજ હાલતમાં વપરાતું હોવાનું જણાવ્યું હતું જેથી વાહન ચાલકોને લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે આવા કંડમ વાહનોને મૂકી દેવા જોઈએ તેવા આક્ષેપ પણ કર્યા હતા અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ડમ્પરો વારંવાર તમે ડમ્પરો બનાવ જોઈ શકો છો કોર્પોરેશનમાં કેટલા બધી ગાડીઓ લોકોના ડમ્પરથી મૃત્યુ થાય છે નિર્દોષ માણસ મળી જાય નિર્દોષ જેને કોઈ એ જ નથી નિર્દોષ માણસ ચાલતા જ રોડ હવે આ તો ચાલુ રોડ છે બાજુ નિયર વાર વિદ્યાકુંજ સ્કૂલ છે જસ્ટ પાંચ મિનિટ માં હમણાં સ્કૂલ છૂટી છે આમાં નાના છોકરા જો વચ્ચે આવી જાય તો આનું શું પરિણામ આવે બાજુમાં સ્કૂલ છે ચાલતા છોકરા નિયર બાય મુજમોડામાં ભણતા છોકરા હોય ચાલતા અહીંથી જાય છે ડ્રાઈવર તો અહીંયા સાહેબ ડમ્પર મૂકીને જતો રહ્યો છે આ વસ્તુ યોગ્ય નથી કોર્પોરેશન ને તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું તમે આટલી સાડીઓ ગાડીઓ અને આટલું કોર્પોરેશનમાં આટલું ફંડ આવે છે સારી ગાડી આપો છો તો કેમ કેમ તમે આ વસ્તુ આવું કુટેલું કુટેલું ડમ્પર કેમ તમે આપો મોન્ડેડી શું છે કે આ જે મોનરડી મારે આ રોડથી મારે શું છે મારા કામ પર જવું આ લોકો જે ડમ્પર જે છે જે માનો કે બગડેલો ડેમ્પર છે અને ત્યાં આગળ શું છે કે વચ્ચે રસ્તા રિપેર કરીને પછી શું છે લોકો રિપેર કરતા શું હોય અને જેવું મારા આગળ એ લોકો એમ કે બ્રેક એકદમ ગાડી છોડી બ્રેક ફ્રેશ થઈ ગઈ હવે એ જગ્યાએ મારે અહીંયાથી આવું અને મારી ગાડી બિલકુલ પછી ગયું એ જે એમણે શું સીધી પછી ગાડી આ બાજુ પાડી જો એ બાજુ વારી હતો એ બાજુ પણ સીધો આ બાજુ પણ હું ત્યાં આગળ જતા જતા બચી ગયો આ મારું કેવું શું છે કોર્પોરેશન એક જ વસ્તુ છે કે જો તમે આજે નાગરિકની આવી રીતે તમારી આ જે ગાડીઓ તમે આવી રીતે જે કોન્ટ્રાક્ટ તમે સોપો છો એ કોન્ટ્રાક્વારના તમે શું છે કે તમે આવી રીતે ઇનકમ્પ્લીટ ગાડી તમે આપશો તો નાગરિકોની સુરક્ષા શું આજે નાગરિકો કોને એની અંદર તમે તમારી જગ્યાએ જ્યાં આગળ બેઠા છો તમે સેફ બેઠા છો પણ અમારા જેવ નાગરિકો જે આજે હાલની અંદર શું છે આ રીતે અત્યારે જે કામ કરવા જવાનો સમય છે અને એ સમય દરમિયાન જો એ લોકો આજે ઇનકેસ પોતાના ગુજરાન માટે ચાલતા હોય અને તમે તમારા અવ્યવસ્થાના કારણે આવી જે ઇનકમ્પલીટ ગાડી કોર્પોરેશનની અંદર જેવી તેવી કંડમ હાલતની અંદર આ રીતે કામ માટે આપશો તો બીજાના જો જીવના જોખમનું શું પૂરેપૂરું જોખમ જયારે તમને શું છે ઓલરેડી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા તમને શું છે ફાળવણી કરવામાં આવી છે સારી ગાડીઓ તમને તો બી તમે કયા હિસાબે તમે કંડમ ગાડી યુઝ કરીને નાગરિકોને જીવ જોખમ મૂકો છો મારું સરકાર ખાસ વસ્તુ એ છે